હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. એક સિક્રેટ વસ્તુ ઉમેરી લાંબો સમય સુધી ક્રિસ્પી રહે તેવી તલની ચીક્કી બનાવીશું. તો પરફેક્ટ માપ સાથે લાંબો સમય સુધી ક્રિસ્પી પણ રહેશે અને કાગળ જેવી પતલી પણ બનશે. તો એકદમ નવી જ રીતે તલની ચીક્કી બનાવીશું. તો તેના માટે પરફેક્ટ માપ જોઈ લઈએ. તો કોઈ પણ એક વાટકો સેટ કરીને તમારે એનું માપ લેવાનું છે. તો આ રીતે એક વાટકો આખો તલનો લીધો છે અને એનાથી થોડો ઓછો એટલો મેં ગોળ લીધો છે. તો ગોળનું પ્રમાણ મેં થોડું ઓછું રાખ્યું છે. તો ગોળમાં આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરી અને એનો પાયો લેશું. તો પહેલાં તલને પેનની અંદર લઈ ગેસની ફ્લેમ મીડિયમ રાખી તલને શેકી લેવાના છે. તો તલ છે એ એને ચાળીને સાફ કરીને લેવાના છે. તો તલને ત્રણ મિનિટ માટે આપણે શેકી લેશું. તલને શેકાતા બિલકુલ વાર નહીં લાગે. તો તલ છે આ રીતના ફૂટે એ રીતે તલને શેકી લેવાના. તો વધારે પડતા શેકવાના નથી. વધારે પડતા શેકશો તો ચીક્કી છે એનો સ્વાદ સારો નહીં આવે. તો બેથી ત્રણ મિનિટ માટે આ રીતના ફૂટે એટલે એક ડીશની અંદર કાઢી લેશું. તો આ જ પેનની અંદર આપણે જે ગોળ લીધો છે ગોળ લેશું અને સિક્રેટ વસ્તુમાં એક ચમચી આપણે ખાંડ ઉમેરીશું. તો એક વાટકી ગોળ હોય તો એક ચમચી ખાંડ ઉમેરવાની, એનાથી ચીક્કી છે એકદમ ક્રિસ્પી બનશે અને હાથમાં લેતા ચીપચીપી લાગે એવી ચીપચીપી પણ નહીં લાગે અને લાંબો સમય સુધી ક્રિસ્પી જ રહેશે. તો અડધી ચમચી જેટલું મેં ઘી એડ કર્યું છે. હવે આપણે એનો પાયો લેશું. તો આ રીતના એક ચમચી ખાંડ એડ કરવાથી ચીક્કી છે એકદમ ક્રિસ્પી બનશે. તો એક વાટકા જેટલો ગોળ હોય તો તમારે એક ચમચી ખાંડ લેવાની. હવે પાયો લેશું. તો ઘીની જગ્યાએ તમે તેલ અથવા પાણીનો પણ ઉપયોગ કરી શકો. તો અડધી ચમચી જેટલું મેં ઘી એડ કર્યું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણે પાયો લેશું. પાયો લેતા બેથી ત્રણ મિનિટનો જ સમય લાગશે. તો ગેસની ફ્લેમ છે મીડિયમ રાખવાની અને આ રીતે સતત હલાવતા રહેશું. આ રીતના ગોળનો કલર ચેન્જ થઈ જાય અને હળવો થઈ જાય એટલે આપણે પાણીની અંદર થોડું આ પાયો છે એ લઈ અને ચેક કરી લેશું. તો પાણીની અંદર લેવાથી ખ્યાલ આવશે કે એકદમ ક્રિસ્પી એવી આ પાપડી છે બની છે કે નહીં. તો પાણીની અંદર લઈ અને થોડી વાર માટે રાખીએ પછી એને ચેક કરી લેવાનું. તો એકદમ સરસ કટ એવો અવાજ આવે, ક્રિસ્પી લાગે. તો આપણો પાયો છે આવી ગયો છે. તો અત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની, બરાબર મિક્સ કરી હવે આપણે તલ એડ કરીશું. તો આ રીતના પાયો તમારે લાવવાનો, વધારે સરસ પાયો આવશે તો ચીક્કી એકદમ સરસ ક્રિસ્પી બનશે. તલ એડ કરી બરાબર મિક્સ કરી લેશું.
ગેસની ફ્લેમ બંધ જ કરવાની છે. બરાબર મિક્સ કરી અને આ મિશ્રણને આપણે નીચે લેશું. તો નીચે તમારે બટર પેપર અથવા ડીશમાં પાથરવી હોય તો ડીશમાં પણ પાથરીને પટલી બનાવી શકો, પાટલા ઉપર વણીને પણ પટલી બનાવી શકો. પણ મેં આ રીતના પ્લેટફોર્મ ઉપર સીધી નીચે જ લીધી છે અને પ્લેટફોર્મ ઉપર મેં થોડું તેલ લગાડ્યું છે, વેલણ ઉપર પણ થોડું તેલ લગાડ્યું છે. તો આ રીતે તાવીથા અથવા ચમચા વડે એને થોડી ફેલાવી લેશું. તો ગરમ હોય ત્યારે એને અડવાની નથી, નહીંતર હાથે ચીપકશે. થોડી ઠંડી થાય એટલે હાથેથી પહોળી કરી વેલણથી એને આપણે વણવાની છે. તો આ ગરમ ગરમમાં વણવાની નથી, ગરમમાં વણશો તો વેલણે ચીપકતી જશે. તો થોડી ઠંડી થાય એટલે વેલણેથી એને વણી લેવાની. ફટાફટ વણશો એટલે જેવી પતલી કરવી છે એવી કાગળ જેવી પતલી ચીક્કી બનશે. તો આ રીતના ચીક્કીને ફેરવતી જવાની અને વણી લેવાની. ફટાફટ વણી તમારે જેને આકાર આપવો હોય એ રીતે તમારે આ રીતે એને આકાર દેવાનો. તો મેં અત્યારે ગ્લાસ લીધો છે, એનાથી આ રીતે આપણે ગ્લાસથી ગોળ ચીક્કી બનાવીશું. જો તમારે આ રીતના ગ્લાસથી ના બનાવવી હોય અને એને કટ કરવી હોય ચોરસમાં, તો એને ચપ્પુએથી તમારે ગરમ જ હોય ત્યાં એને કટ કરવાની. પણ આ રીતે મેં ગ્લાસથી એને ગોળ ચીક્કી બનાવી છે. ઉપર પિસ્તાની કતરણ પાથરી વેલણ ફેરવી લેશું. તો ટોપરાનું છીણ પણ ઉપર પાથરી વેલણ ફેરવશો તો પણ એ સરસ ચીપકી જશે, પણ ઓછું ઉપર એડ કરવાનું છે. તો એકદમ પતલી ક્રિસ્પી ચીક્કી છે બની ગઈ છે. તો આ ચીક્કી થોડી ઠંડી થાય પછી એને આપણે કટ કરીશું. ગરમ જ હશે અને તમે એને કટ કરશો તો ચીગમ જેવી લાગશે. જેમ ઠંડી થશે એમ એકદમ ક્રિસ્પી બનશે. તો પાંચ મિનિટ માટે એને ઠંડી થવા દેવાની, પછી આ રીતે ચીક્કીને આપણે કટ કરી લેશું. તો જે રીતે તમે એના કટકા કર્યા હશે એ રીતે ચીક્કી છે એ બહાર આવશે. તો મેં ગોળમાં એને આકાર આપ્યો છે, તો આ રીતના આપણે એને ગોળમાં ચીક્કીને કાઢી લેશું. તો આ રીતે થોડી ઠંડી થાય પછી એને આપણે જે ગોળ કટ કરી છે એનાથી જે વધારાનો ભાગ છે એને આપણે કટ કરવાનો. તો જેમ ઠંડી થશે એમ ફટાફટ છે એ સરસ કટ થઈ જશે અને જોઈએ તો એકદમ ક્રિસ્પી એવી છે આ તલની ચીક્કી બની છે. અને આ રીતના ફટાફટ એ કટ પણ થઈ જશે. તો તમે ચોરસમાં, ત્રિકોણમાં કે તમને જે રીતે ગમતી હોય તે રીતે તમે એના આકાર આપી અને ચીક્કીને તૈયાર કરી શકો. તો છે ને બનાવી એકદમ સહેલી.
અને આ ચીક્કી છે માત્ર સાતથી આઠ જ મિનિટમાં એકદમ ક્રિસ્પી બની જાય છે અને ટેસ્ટી પણ એટલી બને છે. તો બજાર જેવી સ્વાદમાં ટેસ્ટી એવી અને લાંબો સમય સુધી સારી રહે તેવી આપણી તલની ચીક્કી છે બનીને તૈયાર થઈ છે. તો તમે પણ એકવાર ચોક્કસ આ રીતે ટ્રાય કરજો, ખરેખર એટલી ટેસ્ટી બનશે એ બહારથી લાવવાનું તમે ભૂલી જશો અને ઘેરે જ આ રીતે બનાવશો તો બધાને ભાવે તેવી એકદમ ટેસ્ટી અને કાગળ જેવી પતલી તલની ચીક્કી છે બનીને તૈયાર થઈ છે. તો તમે પણ એકવાર ચોક્કસ ટ્રાય કરજો, એટલી ક્રિસ્પી બનશે કે એક કટકો મોંમાં મૂકશો તો બીજી ખાવાની મન થાય એવી ટેસ્ટી તલની ચીક્કી છે બનીને તૈયાર થઈ છે. તો આજની આ રેસીપી તમને ગમી હોય તો વિડીયાને શેર કરજો, લાઈક કરજો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એકવાર ચોક્કસ ટ્રાય કરજો, ચીક્કી ખરેખર ખૂબ જ સરસ બનશે.